શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું એકાદશીનું મહત્ત્વ તથા મહાત્મ્ય તથા એકાદશીના દિવસે શા માટે ઉપવાસ કરવો, ઉપવાસમાં શું ખાવું, શું ન કરવું, કયા વ્રતનું પાલન કરવાથી વ્રતનું સંપૂર્ણ ફળ મળે તથા રાજા અમરીશની કથા, તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. જય શ્રી કૃષ્ણ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય સનોહરી. ભગવાન વિષ્ણુ મંગલમય છે. તે ગરુડની ધજાવાળા ભગવાન મંગલ સ્વરૂપ છે. તે કમળ સમાન નેત્રોવાળા ભગવાન મંગલકારી છે. સર્વ પાપો, દુઃખો અને અનિષ્ટોને હરનારા તે ભગવાન શ્રીહરિ સર્વનું મંગલનું ધામ છે. નારદ મહાપુરાણ, પદ્મપુરાણ, ભવિષ્ય સ્કંદ વગેરે શાસ્ત્રો તથા ગ્રંથોમાં અગિયારસ તથા આ દિવસના વ્રતનું મહાત્મ્ય સમજાવ્યું છે. મનુષ્યની એકાદશ ઇન્દ્રિયો પુરુષ અને પ્રકૃતિને જોડનાર સેતુબંધ છે. ચૈત્રી પંચાંગ કાળગણના પ્રમાણે ચૈતર માસથી શરૂ કરી ફાગણ સુધીના 12 માસમાં શુક્લ અને કૃષ્ણ પક્ષની બંને 24 એકાદશીનો ઉલ્લેખ છે. પ્રકૃતિ એ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. ભગવાન વિષ્ણુની આરાધના માટે આ અગિયારસ છે. ઉપ એટલે સમીપ અને વાસ એટલે રહેવું. ભગવાન વિષ્ણુની સમીપ રહેવા માટે અર્થાત હરિકૃષ્ણ હરિસ્મરણ માટેનું આ ઉપવાસ અને વ્રત છે. પ્રકૃતિ અર્થાત ભગવાન વિષ્ણુના ધામને સહજ ભાવથી તથા અનાયાસે પ્રાપ્ત કરવા એકાદશીથી ચડિયાતું કોઈ વ્રત નથી. જેમ કે ગંગા સમાન કોઈ તીર્થ નથી, માતા સમાન કોઈ ગુરુ નથી, ભગવાન વિષ્ણુ સમાન કોઈ દેવ નથી, ઉપવાસ કરતાં મોટું કોઈ તપ નથી, ક્ષમા સમાન કોઈ માતા નથી, કીર્તિ જેવું કોઈ ધન નથી, જ્ઞાન જેવો કોઈ લાભ નથી, ધર્મ સમાન પિતા નથી, વિવેક સમાન બંધુ નથી. તેમ એકાદશીથી ચડિયાતું કોઈ વ્રત નથી. પ્રકૃતિ સાથે એકરૂપ થઈ પ્રાકૃત જીવન જ સર્વ રોગોનું નિવારણ છે, જેમાં એકાદશી વ્રતનો ઉપવાસ રામબાણ છે. એકાદશ્યામ તુ દલયોની નિરાહાર સમાહીન નાના પુષ્યમેન કૃત્વા વિચિત્ર મંડપ શુભમ. એકાદશીએ માણસે નિરાહાર રહેવું અને એકાગ્ર ચિત્તથી હરિસ્મરણ કરવું. ભગવાન વિષ્ણુના નિજ ગૃહને વિવિધ પુષ્પોના સુગંધિત મંડપોથી સજાવી મનને પ્રફુલ્લિત કરી એકાદશીની એકાદશ ઇન્દ્રિયોને વશ કરવી. મનુષ્ય આ ઉપવાસ વ્રતથી અધર્મના માર્ગથી છુટકારો મેળવી પુણ્યકામ ધર્મ કાર્ય તરફ મળે. આ એકાદશીનું વ્રત સ્વર્ગ, મોક્ષ તથા પુત્ર સંતાનના માટે પણ ઉત્તમ છે.
જે માણસ ભગવાન વિષ્ણુનો એકાદશીના દિવસે ઉપવાસ કરીને ભગવાન મધુસૂદનની પૂજા કરે છે તેના સર્વ પાપોને ધોઈ નાખે છે. એકાદશી વ્રત નામના અગ્નિથી 100 વર્ષથી સંચિત પાતકરૂપી ઈંધણ શીઘ્ર ભસ્મ થઈ જાય. મનુષ્ય જ્યાં સુધી ભગવાન પદ્મનાભના શુભ દિવસે એકાદશી તિથિએ ઉપવાસ પૂર્વક વ્રત નથી કરતો ત્યાં સુધી જ આ શરીરમાં પાપ ટકી રહે છે. એકાદશીના ઉપવાસથી તે સર્વ નષ્ટ થઈ જાય. આ એકાદશી સ્વર્ગ અને મોક્ષ આપનારી છે. રાજ્ય અને પુત્ર પ્રદાન કરનારી છે. શરીરને નિરોગી બનાવનારી છે. ગંગા, ગયા, કાશી કે પુષ્કર આમાંનું કોઈ પણ એકાદશીથી અધિક પવિત્ર નથી. એકાદશીનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુનું ધામ અનાયાસે પ્રાપ્ત થાય છે. 8 વર્ષથી કે 80 વર્ષ સુધીની દરેક વ્યક્તિ માટે એકાદશી વ્રત કરવું જોઈએ. તેથી દરેક વ્યક્તિએ દરેક માસના બંને પક્ષોની એકાદશીનું વ્રત કરવું જોઈએ. એકાદશીના દિવસે અનાજનું ભોજન ન કરવું. સમર્થ વ્યક્તિઓએ એકાદશીનું વ્રત નિર્જળા કરીને રહેવું જોઈએ. રોગી અને અસ્વસ્થ હોય એવા લોકો જ દૂધ, દહીં, ફળ, કંદમૂળ વગેરે ગ્રહણ કરી શકે. ખરેખર વિધિ તો એ છે કે એકાદશીના આગળના દિવસે એક વખત ભોજન લેવું, એકાદશીના દિવસે નિર્જળા રહેવું અને બીજા દિવસે એક વખત ભોજન કરવું. એકાદશીના દિવસે દિવસે ઊંઘવું ન જોઈએ. ભગવત મંદિરોમાં જઈને ભક્તો સાથે હરિકથા સાંભળવી જોઈએ અને કીર્તન કરવું જોઈએ. એકાદશી વ્રતના અરુણોદય વિધાનનો વિચાર કરવામાં આવે છે. સૂર્યોદયથી 1 કલાક 36 મિનિટ પહેલાંના સમયમાં દશમીની એક મિનિટ પણ આવી જાય તો તે દિવસે એકાદશી વ્રતનું પાલન ન કરવું. પછી ભલે બીજા દિવસે થોડી અમથી એકાદશી રહે અથવા બારસ થઈ જાય, બીજે દિવસે જ વ્રતનું પાલન કરવું જોઈએ. આમ ન કરવાથી લાખો વર્ષોનું પુણ્ય નષ્ટ થઈ જાય. એકાદશી વ્રતના એક દિવસ અગાઉ અને એક દિવસ પછી 3 દિવસ સુધી બ્રહ્મચર્યનું પાલન કરવું અનિવાર્ય છે. કેટલાક લોકો એકાદશી વ્રતની ઉજવણી કરતા હોય છે. ઉત્સવ ઉજવણી કર્યા પછી વ્રત કરવાનું બંધ કરી દેતા હોય છે, પરંતુ સતશાસ્ત્રોમાં આ અંગે વર્ણન નથી. આ વ્રત તો જીવન પર્યંતના નિત્ય નિયમ તરીકે માનવામાં આવ્યું છે. એમ કરવાથી ભક્તિમાં વિઘ્ન આવે, પાપ લાગે તથા આયુષ્ય, દાન, સંપત્તિ અને સગા સ્નેહીઓનો નાશ થાય. વળી કેટલાક લોકો સધવા સ્ત્રીઓ માટે એકાદશી વ્રતનો નિષેધ કહે છે, પરંતુ શાસ્ત્રોમાં વિધવા સધવા દરેક માટે આ વ્રત કરવાનું વિધાન છે. કોઈના મૃત્યુ પછી પણ આ વ્રતનો ત્યાગ ન કરવો જોઈએ. કેટલાક આસક્તિવાળા અને આડંબરવાળા લોકો જગન્નાથપુરીમાં એકાદશી વ્રત કરતા નથી. તે કહે છે કે એકાદશીને અહીં ઊંધી લટકાવવામાં આવી છે, પરંતુ આ વાત સંપૂર્ણપણે શાસ્ત્રોની વિરુદ્ધ છે.
શાસ્ત્રોમાં દરેક વ્યક્તિ માટે એકાદશીના દિવસે અન્નનો પ્રસાદ લેવો પણ વર્જ્ય માનવામાં આવ્યું છે, કારણ કે આ વ્રત તો ભગવાનની પ્રસન્નતા માટે છે. કેટલાક લોકો એકાદશીનું પાલન કરે છે, પરંતુ એકાદશીના બીજા દિવસે નક્કી કરેલ સમય પ્રમાણે પારણા કરતા નથી. આનાથી વ્રત પાલનનું ફળ નાશ પામે છે. શ્રીમદ ભાગવતમાં અમરીશ રાજાની કથા આવે છે, તેના વિશે આપણે સાંભળીએ. મહારાજ અમરીશના ઘેરે મહામુનિ દુર્વાસા મહેમાનના રૂપે પહોંચ્યા. એકાદશી વ્રતના પારણાનો સમય ઘણો ઓછો હતો. અતિથિને જમાડ્યા વગર મહારાજ અમરીશ પોતે પહેલાં કેવી રીતે જમે? પરંતુ દુર્વાસા યમુના સ્નાન કરવા ગયા. તેમણે જાણવા છતાં સમય વિતાવી દીધો. મહારાજ અમરીશે એકાદશી વ્રતના મહાન ફળની રક્ષા અર્થે ચરણામૃત લઈને નિર્ધારિત સમયની અંદર જ પારણું કરી લીધું. આ બાબતની જાણ થતાં મહર્ષિ દુર્વાસાએ કૃત્યા રાક્ષસી દ્વારા અમરીશ મહારાજને ભસ્મ કરી નાખવાનું વિચાર્યું, પરંતુ ભગવાન નારાયણના સુદર્શન ચક્રે કૃત્યાને બાળીને ભસ્મીભૂત કરી અને દુર્વાસાને ભસ્મ કરવા માટે તેમનો પીછો કર્યો. ભગવાન શ્રી નારાયણે તેમને શ્રી અમરીશના ચરણોમાં પડીને ક્ષમા માગવા માટે સલાહ આપી. આમ અંતે મહારાજ અમરીશજી દ્વારા ક્ષમા મળી ત્યારે તેના પ્રાણ બચ્યા. એકાદશીના બીજા દિવસે મહાબારસના કુલ સમયને ચાર ભાગોમાં વહેંચવામાં આવ્યો છે. તેના પ્રથમ ભાગને એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આથી બીજા ભાગમાં પારણા કરવાની વિધિ છે. આથી આ પ્રથમ ચરણને છોડી બીજા ચરણમાં એકાદશીના પારણા કરવા જોઈએ. શાસ્ત્રો પ્રમાણે એકાદશીના દિવસે અનાજમાં બ્રાહ્મણ હત્યા, ગૌ હત્યાથી માંડીને બધા પાપોનો નાશ થાય છે. આથી જ આ દિવસે અન્ન લેવાથી આ બધા જ પાપો મનુષ્યમાં પ્રવેશ કરે છે. કેટલાક લોકો એકાદશીના દિવસે લોટ અથવા મેંદાની રોટલી અથવા પૂરી, સાબુદાણા, સામો, મોરૈયો આરોગે છે, પરંતુ આ અયોગ્ય છે. આ દિવસે તો અન્નનું દાન પણ ન કરવું જોઈએ. જરૂરિયાત હોય તો ફળ, કંદમૂળ, દૂધ વગેરેનું દાન કરી શકાય. શાસ્ત્રોમાં એકાદશીને ભક્તિની જનેતા કહેવામાં આવી છે. બીજા વ્રતોના પાલન કરવાથી લૌકિક ભોગોની પ્રાપ્તિ થાય છે, પરંતુ શાસ્ત્રીય રીતે એકાદશીને વ્રત કરવાથી ભગવત પ્રાપ્તિ થાય છે. કેટલાક લોકો ધર્મ, અર્થ, કામ અને અંતે મોક્ષ માટે એકાદશીના વ્રતનું પાલન કરે છે, પરંતુ કેટલાક ભક્તો તો ફક્ત કૃષ્ણ પ્રેમ પ્રાપ્ત કરવા માટે જ આ વ્રત કરે છે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.